નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચમાં ગુજરાત સરકાર દ્વારા લેવાતી CET એક્ઝામ એટલે કે કોમન પ્રવેશ પરીક્ષાના મહાવરાના પ્રશ્નપત્ર એના પ્રશ્ન નંબર એક્યાસીથી સો સુધીના પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર એક્યાસીથી પંચ્યાસી માટે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે આ ફકરાનું વાંચન કરીશું. સત્યવ્રત રાજાને ત્રણ પુત્રો હતા. ત્રણેય કુમારો રંગે ગોરા અને બહાદુર હતા, પરંતુ રાજા રાણીના અતિશય લાડ પ્રેમને કારણે તેઓ કહ્યામાં ન હતા. આના કારણે રાજાને તેમના ભવિષ્યની ચિંતા ખૂબ જ સતાવતી હતી. તેમને થતું કે મારા પછી મારું આ રાજ્ય કોણ સંભાળશે? રાજાએ આ રાજકુમારોને ભણાવવા માટે કેટ કેટલા વિદ્વાનો રોક્યા, કેટલાય આશ્રમોમાં રાજકુમારને મોકલ્યા, પણ રાજકુમારો કહ્યામાં રહ્યા જ નહીં. તેઓ ભણાવનાર વિદ્વાનોને ખૂબ જ કનડગત કરીને ભગાડી મૂકતા. ત્રણેય કુંવરો આખો દિવસ પ્રજાજનોને કંઈ ને કંઈ રીતે હેરાન પરેશાન કરતા. પ્રજાજનો રાજાના ઉદાર સ્વભાવને કારણે કુંવરોની આ કનડગત સહન કરી લેતા, પણ રાજાને કોઈ ફરિયાદ કરતા નહીં. રાજાને ગુપ્તચરો મારફતે ત્રણેય રાજકુમારોની માહિતી મળી જતી. કુંવરોની હરકતો જાણી રાજાને ખૂબ જ દુઃખ થતું. હવે પ્રશ્ન નંબર એક્યાસીથી પંચ્યાસી સુધીના પ્રશ્નોના જવાબ આપણે આ ફકરાને આધારે આપવાના છે. પ્રશ્ન નંબર એક્યાસી, રાજાને ચિંતા થઈ કારણ કે? તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી, કારણ કે તેમના દીકરાઓ કહ્યામાં હતા નહીં. પ્રશ્ન નંબર બ્યાસી, તેઓ ભણાવનાર વિદ્વાનોને ખૂબ જ કનડગત કરતા. અહીં તેઓ એટલે તો અહીં તેઓ એટલે કે રાજકુમારો, એટલે આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી. પ્રશ્ન નંબર ત્યાસી, રાજકુમારે રંગે ગોરા ખાલી જગ્યા બહાદુર હતા, ખાલી જગ્યા પૂરો. તો અહીં આપણે ફકરામાં વાંચ્યું હતું કે ત્રણેય કુમારો રંગે ગોરા અને બહાદુર હતા, એટલે કે આ જે ખાલી જગ્યા છે એ ખાલી જગ્યામાં વિકલ્પ બી જવાબ થશે. પ્રશ્ન નંબર ચોર્યાસી, નીચેનામાંથી કઈ ક્રિયા પૂરી થઈ ગઈ છે? આપેલ પ્રશ્નનો જવાબ આપણે ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળના આધારે આપવાનો છે. તો અહીં ચાર વિકલ્પો પૈકી વિકલ્પ બી, રાણી કુમારોને મળવા આશ્રમમાં જશે, તો આ વાક્ય છે એ ભવિષ્યકાળ દર્શાવે છે, માટે આ વિકલ્પ શક્ય નથી. વિકલ્પ ડી, રાજા પણ વિદ્વાનોને મળશે, આ પણ ભવિષ્યકાળ બતાવે છે, જેથી તે પણ શક્ય નથી.
વિકલ્પ સી, રાજા અને રાણી કુમારોને જોઈ રહ્યા છે, જે વર્તમાનકાળ બતાવે છે, જે પણ જવાબ શક્ય નથી. વિકલ્પ એ, રાજકુમારો ભાગી ગયા, તો આ ક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, એટલે કે ભૂતકાળ છે, માટે આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ. પ્રશ્ન પંચ્યાસી, રાજાએ કુમારોને ભણાવવા ખાલી જગ્યા વિદ્વાનો રોક્યા. સાચો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. તો અહીં આપણે ફકરો વાંચ્યો, તેમાં શબ્દ આવતો હતો કેટ કેટલા, એટલે કે રાજાએ કુમારોને ભણાવવા કેટ કેટલા વિદ્વાનો રોક્યા, માટે આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી. પ્રશ્ન છ્યાસી, ખાલી જગ્યા મોબાઈલ સ્વિચ ઓફ છે. યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. તો અહીં આપણને વિકલ્પોમાંથી જે શબ્દ બંધ બેસતો થતો હોય તે પ્રમાણે વાક્ય બનાવવાનું છે. તો અહીં વિકલ્પ સી કોનો, એટલે કે કોનો મોબાઈલ સ્વિચ ઓફ છે, માટે જવાબ છે વિકલ્પ સી. પ્રશ્ન સત્યાસી, દાદાની ચશ્મા કબાટમાંથી કાઢી. સાચું વાક્ય શોધો. અહીં આપણે ગુજરાતી વ્યાકરણ પ્રમાણે નર જાતિ, નારી જાતિ અને નાન્યતર જાતિના સંદર્ભમાં વિચારીને આ વાક્ય છે એ વાક્ય માટે નીચેના પૈકી કયું વાક્ય સાચું છે તે શોધીને આપણે લખવાનું છે. તો આ પ્રશ્નનો જવાબ વિકલ્પ એ થશે, દાદાના ચશ્મા કબાટમાંથી કાઢ્યા. પ્રશ્ન અઠ્યાસી, ઝાડ ઢોર પંખીઓનો વિસામો છે. લીટી કરેલ શબ્દની જગ્યાએ કયો શબ્દ મૂકીએ તો પ્રશ્ન બને? અહીં આપણે પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. તેના માટે આપણને ચાર વિકલ્પો આપ્યા છે. એ કોણે, બી શું, સી કોનો, ડી ક્યારે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ ચાર શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. અહીં ઢોર અને પંખીઓ પંખીનો નીચે લીટી આપેલી છે, તો આ પ્રશ્નમાં વિકલ્પ સી જવાબ આવશે, એટલે કે કોનો શબ્દ મૂકવાથી પ્રશ્ન વાક્ય બનશે, ઝાડ કોનો વિસામો છે. પ્રશ્ન નેવ્યાસી, રમકડું જોઈ મિતાંશ પપ્પાને બાથ ભરી લીધી. લીટી કરેલ શબ્દનો અર્થ શો થાય? અહીં બાથ ભરી લીધી એટલે કે ભેટી પડવું, તો આપેલ વિકલ્પોમાં વિકલ્પ બી ભેટી પડ્યો તે તેનો જવાબ થશે.
પ્રશ્ન નેવું, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? અહીં આપણને ચાર વિકલ્પો આપેલા છે, તો આપણે આ ચાર વિકલ્પો પૈકી કયો વિકલ્પ બધાથી અલગ પડે છે તે શોધવાનું છે. અહીં કહેણ, નોતરું અને તેડું એટલે કે કોઈ વ્યક્તિને કહેવું હોય એવા અર્થમાં છે. જ્યારે યજમાન શબ્દ છે એ યજમાન શબ્દ આ બધાથી અલગ પડે છે, માટે આપેલ પ્રશ્ન છે તેનો જવાબ છે વિકલ્પ બી. પ્રશ્ન એકાણું, મૈત્રીના ઘરે રમ્યા પછી પંક્તિના માથામાં અધમણ ધૂળ ભરાઈ ગઈ હતી. અધમણ એટલે કેટલી? તો સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે એક મણ એટલે વીસ કિલો, તો અધમણ એટલે કે તેનું અડધું, એટલે કે અડધ અધમણ એટલે દસ કિલો. તો આપેલ પ્રશ્ન છે તેનો જવાબ થશે વિકલ્પ સી. પ્રશ્ન બાણું, કાગડો ઉડી, ચકલી ઉડ્યું અને ચામાચીડિયું ઉડ્યો, નીચેનામાંથી વાક્ય મુજબ કયું સાચું છે? તો આપણે અહીં આપેલ પક્ષીઓ માટે, પક્ષીઓ અને પ્રાણીઓ માટે નર જાતિ, નારી જાતિ અને નાન્યતર જાતિ પ્રમાણે વિચારવાનું રહેશે. તો અહીં આપણે વિચારીએ. વિકલ્પ એ, કાગડો ઉડ્યો, ચકલી ઉડી અને ચામાચીડિયું ઉડી, જે શક્ય નથી, માટે આપેલ વિકલ્પ શક્ય નથી. વિકલ્પ સી, કાગડો ઉડી, એ રીતે બોલી શકાય નહીં, માટે વિકલ્પ સી પણ શક્ય નથી. વિકલ્પ ડી, કાગડો ઉડ્યો, ચકલી ઉડ્યું, જે પણ શક્ય નથી, માટે વિકલ્પ બી, કાગડો ઉડ્યો, ચકલી ઉડી અને ચામાચીડિયું ઉડ્યું, જે આપેલ પ્રશ્નનો જવાબ છે. પ્રશ્ન ત્રાણું, છોકરો ઉત્સાહથી જવા લાગ્યો. આ વાક્યમાં છોકરાની જગ્યાએ છોકરી લખીએ તો કેટલા ફેરફાર થાય? અહીં આપણે છોકરાની જગ્યાએ છોકરી લખીશું તો વાક્ય બનશે છોકરી ઉત્સાહથી જવા લાગી. તો અહીં જ્યારે પણ આપણે લિંગ બદલીએ ત્યારે તેના નામ અને ક્રિયાપદમાં ફેરફાર થાય છે. તો આ પ્રમાણે વિચારીએ તો આપેલ પ્રશ્ન છે એ પ્રશ્નની અંદર કુલ ત્રણ ફેરફાર થશે. એક, છોકરો તો છોકરી, બે, જવા તો જવા અને ત્રણ, લાગ્યો તો લાગી. એમ આ એ પ્રમાણે વિચારીશું તો આ પ્રશ્નના જવાબ છે વિકલ્પ સી.
પ્રશ્ન ચોરાણું, નીચેનામાંથી બહુવચનવાળું વાક્ય શોધો. તો આપણે અહીં આપેલ વિકલ્પોમાંથી કયું વાક્ય બહુવચન છે તે શોધવાનું છે. તો આપેલ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી, અમે પ્રવાસમાં ગયા હતા. પ્રશ્ન પંચાણું, સિંહ, દીપડો, વાઘ વગડામાં રહે છે તેથી તેને ખાલી જગ્યા પ્રાણીઓ કહેવાય. તો અહીં સિંહ, દીપડો અને વાઘ વગડામાં રહે છે માટે તેને વગડાઉ પ્રાણીઓ કહેવાય, માટે જવાબ થશે વિકલ્પ એ. અને આપેલ વિકલ્પો પૈકી આપણે એ પણ વિચારી શકીએ છીએ કે બાકીના વિકલ્પોમાં પાલતુ, ખેતરાઉ અને આંગણાના એવું શબ્દ આપેલા છે, પરંતુ સિંહ, દીપડો અને વાઘ એ ક્યારે પણ પાલતુ, ખેતરાઉ કે આંગણાના સંદર્ભમાં વિચારી શકાય નહીં, માટે જવાબ છે વિકલ્પ એ. પ્રશ્ન છન્નું, હું સવારે વહેલો ઉઠું છું. વિરોધીની રીતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? અહીં આપણને જે વાક્ય આપ્યું છે એ વાક્યમાં જે પણ શબ્દો છે એ શબ્દનો વિરોધી શબ્દ વિચારવાનો, જેથી આપણને ખૂબ જ સરળતાથી તેનો જવાબ મળી જશે. જેમ કે સવારે તો રાત્રે, વહેલો એટલે કે મોડો, ઉઠું છું તો ઊંઘું છું. જો આ રીતે વિચારવામાં આવે તો આપેલ ચાર વિકલ્પો પૈકી વિકલ્પ એ એ આપણો જવાબ છે. પ્રશ્ન સત્તાણું, હવે પછી આવું ન થાય એનું ધ્યાન રાખજે. વાક્યમાં કયો ભાવ રહેલો છે? જ્યારે પણ આપણે આ પ્રકારનું વાક્ય બોલીએ ત્યારે કોઈ પણ વ્યક્તિ છે એ વ્યક્તિને ઠપકો આપતા હોય તે પ્રકારનો ભાવ રહેલો છે, માટે આપેલ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી, ઠપકો. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, હું મમ્મી સાથે બગીચામાં જઈશ પણ ખાલી જગ્યા. અહીં બગીચામાં જવાની વાત કરી છે. વિદ્યાર્થી મિત્રો, બગીચામાં જઈએ ત્યારે ત્યાં રમવાનું અથવા તોફાન મસ્તી કાઢવાનું હોય છે, માટે એ પ્રમાણે વિચારીએ તો આપેલ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી, તોફાન નહીં કરું. પ્રશ્ન નવ્વાણું, જોડકાને આધારે જવાબ આપો. અહીં આપણે બંને વિભાગમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જોડકા જોડવાના છે. તો સૌપ્રથમ નંબર એક, લાલ લાઇટ થઈ, એટલે કે બીજા વિભાગમાંથી નંબર ચાર, મેં ગાડી ઊભી રાખી, તો એનો જવાબ થશે ચાર.
નંબર બે, જંગલમાં રહે છે એટલે. નંબર ત્રણ, પાલતુ નહીં કહેવાય, તો માટે તેનો જવાબ થશે ત્રણ. નંબર ત્રણ, હું મામાને ઘરે ન ગયો કેમ કે મારી પરીક્ષા ચાલુ હતી, એટલે કે ત્રીજાનો જવાબ થશે બે. હું નિયમિત રીતે સાયકલ ચલાવું છું, એટલે કે ચોથાનો જવાબ થશે એક. તો આ પ્રમાણે વિચારીએ તો આપેલ વિકલ્પોમાં વિકલ્પ નંબર એ છે તે તેનો જવાબ થશે. પ્રશ્ન સો, ભરોસાપાત્ર શબ્દમાંથી અક્ષર લઈ બનાવેલ શબ્દમાંથી કયો શબ્દ સાચો નથી? અહીં આપણને ભરોસાપાત્ર શબ્દ આપેલો છે, તો તેમાં આપેલા મૂળાક્ષરોનો ઉપયોગ કરી નીચેના પૈકી કયો શબ્દ બનતો નથી તે શોધવાનું છે. જેમ જેમ કે વિકલ્પ એ રોપા, તો આ બંને શબ્દો છે, બંને મૂળાક્ષર એ શબ્દમાં આવેલા છે, જેથી તે વિકલ્પ શક્ય નથી. વિકલ્પ બી પારો, જે પણ આપેલ શબ્દમાં આવેલા છે, માટે તે પણ શક્ય નથી. વિકલ્પ ડી પાત્ર, તે પણ શબ્દ આપેલો છે, માટે તે પણ શક્ય નથી. વિકલ્પ સી સત્ર, તો અહીં વિકલ્પ સીમાં સ શબ્દ એ ભરોસાપાત્રમાં માત્ર સા તરીકે આપેલો છે, જેથી તે શક્ય નથી.